હલો, કેમ છો? કિડ્સ ટિફિન રેસિપીમાં આપણે જુદી જુદી રેસિપી બનાવી રહ્યા છે વિથ ફોર્ચ્યુન સોયા ચંક, જેથી કરી અને જે પણ રેસિપી કે જે પણ ફૂડ આપણે બાળકો માટે બનાવીએ છીએ એ હાઈ પ્રોટીન ફૂડ થઈ જાય, ન્યુટ્રિશિયસ થઈ જાય, એટલે મમ્મીને પણ એમ થાય કે મેં મારા બાળકને સરસ મજાનું પ્રોટીનયુક્ત, પોષણયુક્ત એવું ટિફિન બોક્સ આપ્યું, રાઈટ? તો આ સિરીઝમાં આપણે એક નોર્થ ઇન્ડિયન રેસિપી બનાવી, એક સાઉથ ઇન્ડિયન બનાવી, બે ચાઇનીઝ ફ્લેવરવાળી બનાવી. તો ચાલો આજે જોઈએ એકદમ ટ્રેડિશનલ ઓથેન્ટિક મુઠિયાની રેસિપી, જે દરેક ઘરમાં બનતા હોય છે. અને હું એવું માનું છું કે મુઠિયા, હાંડવો, ઢોકળા, એની અંદર જો તમે વેજીટેબલ નાખીને બનાવો ને તો એ કમ્પ્લીટ મીલ એને કહી શકીએ આપણે, એટલે ન્યુટ્રિશિયસ બની જાય. અને હા, આમાં તો આપણે ફોર્ચ્યુન સોયા ચંક એડ કરવાના છીએ, એટલે વધારે પ્રોટીન રીચ રેસિપી થશે. અચ્છા, મુઠિયા માટે યુઝવલી ઘણા લોકો હાંડવા ઢોકળાનો જે કણકી કોરમાનો લોટ આવે ને એ વાપરતા હોય છે, ઘણા લોકો ઘઉંનો જાડો લોટ વાપરતા હોય છે. આજે આપણે આ લોટની સાથે સાથે સોયા ચંકનો ઉપયોગ કરવાના છીએ. તો સોયા ચંકને આમાં વાપરવા માટે આપણે એક પ્રોસેસ કરીશું. તો ચાલો જોઈ લઈએ પ્રોસેસ. એઝ વી નો કે સોયા ચંકને યુઝ કરવા માટે પ્રી પ્રેપરેશન કરવું પડે છે, રાઈટ? આ પ્રોસેસ તમે રાત્રે પણ કરીને રાખી શકો છો, જો સવારે તમારે ફટાફટ ટિફિન રેસિપી, લંચ બોક્સ બનાવવાનું હોય તો, રાઈટ? તો એના માટે પાણી ઉકાળવાનું છે. ઉકળતા પાણીમાં થોડુંક મીઠું લઈશું અને એની અંદર સોયા ચંક ઉમેરીશું. હવે આ સોયા ચંકનો ઉપયોગ આપણે પાવભાજીમાં કરવાના છીએ, સો કલર આપવા માટે થોડીક હળદર અને લાલ મરચું એડ કરીશું. ઘણા લોકોને સોયા ચંકનો કલર નથી ગમતો, રાઈટ? તો થોડો કલર આવી જશે, જોજો. 5 મિનિટ માટે સોયા ચંકને આ રીતે બોઇલ થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, સરસ મજાનો હળદર મરચાંનો કલર પણ આવી ગયો છે. એઝ વી નો, આ બટાકા અને પનીર જેવું બ્લાન્ડ ઇન્ગ્રેડિયન્ટ છે. હવે એને આ રીતે સ્ટ્રેન કરી લઈશું. સ્ટ્રેન કર્યા પછી પાણી કાઢી લીધું છે, એક બોલમાં કાઢી અને એમાં પ્લેન વોટર એડ કરીશું. હવે આને આ રીતે સ્ક્વીઝ કરીશું. થોડું મીઠું, હળદર અને મરચું નાખી અને આપણે સોયા ચંકને પ્રોસેસ કરી ક્રશ કરી લીધું છે, રાઈટ? હવે એનો ઉપયોગ કરી અને મુઠિયાનો ડો બનાવીશું. પહેલાં આપણે સૌથી પહેલાં મુઠિયા માટે લોટ લેવાનો છે. અત્યારે હું ઘઉંનો લોટ લઈ રહી છું, તમે કણકી કોરમાનો લોટ પણ લઈ શકો છો. આમાં લગભગ 1 કપ જેટલો આ લોટ લઈશું. એની સાથે આ સોયા ચંકનું જે ગ્રેન્યુલર ફોર્મ આપણે કર્યું છે ને, એ એડ કરીશું. અડધોથી પોણો કપ જેટલું આ લેવાનું છે. ત્યાર પછી આદું 1 ચમચી, લીલા મરચાં 2 ચમચી જેટલા, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ગુજરાતી રેસીપી હોય એટલે થોડું ગળપણ તો જોઈએ, રાઈટ? 1 ચમચી જેટલી શુગર લઈશું. ત્યાર પછી ઘઉંનો લોટ છે એટલે થોડોક પિંચ ઓફ સોડા લઈશું. તેલનું મોણ લઈશું ઘઉંના લોટ પૂરતું 2 ચમચી જેટલું. ત્યાર પછી એને હાથથી જ આ રીતે મિક્સ કરીએ. પહેલાં સોયા ચંકનું ગ્રેન્યુલર જે ફોર્મ છે એની અંદરનું જે મોઇશ્ચર છે એ કેટલું મિક્સ થાય છે એ જોઈ લઈએ. ત્યાર પછી મુઠિયા હોય એટલે મેથી, પાલક, દૂધી as per the season, right? તો અત્યારે આપણે દૂધી લઈએ છીએ. એઝ વી નો કે મુઠિયા હાંડવામાં ભારોભાર દૂધી તમે નાખશો ને તો બહુ જ સરસ પોચા બનશે. અડધી ચમચી જેટલો અજમો લઈશું, 5 ચમચી જેટલી હળદર લઈશું, 5 ચમચી જેટલી હિંગ લઈશું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલી કોથમીર લઈશું. પાણી લેવાનું નથી. હવે જરૂર પ્રમાણે થોડુંક દહીં ઉમેરીશું. પાણી બિલકુલ નથી લેવાનું. દૂધી અને દહીં બેના મોઇશ્ચરથી જ ડો તૈયાર કરીશું. ડો રેડી છે, એને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. તેલવાળા હાથ કરી અને બાળકો માટે છે એટલે આપણે નાના નાના આ રીતે ગોળ મુઠિયા કરી લઈશું. અધરવાઇઝ આપણે જે લાંબા મુઠિયા કરીએ છીએ ટ્રેડિશનલી એ પણ કરી શકીએ. થાળીમાં ઢોકળાની જેમ આમ પાથરી અને એ રીતે પણ કરી શકીએ અને પછી એના સ્ક્વેર પીસીસ કરી શકીએ. અત્યારે આપણે આ રીતે રાઉન્ડ બોલ્સ કરીશું. મુઠિયા એટલે કે નાના નાના બોલ્સ રેડી છે. એને આ સ્ટીમરને આપણે આ જે ઉપરનું વેસલ છે એને ગ્રીસ કરી લીધું છે થોડું અને એની ઉપર આ બોલ્સ ગોઠવી દઈએ. આ રીતે થોડી સ્પેસ રાખીશું જેથી ફૂલે તો એને જગ્યા રહે. આમાં અત્યારે આપણે દૂધી નાખી છે ને, એની જગ્યાએ તમે ભાત, ખીચડી પણ વધ્યું હોય તો એમાં એડ કરી શકો. Nothing wrong in it. કોઈ એવું માનતું હોય કે ભાતના મુઠિયા એ તો ગામડાના લોકો બનાવે, એવું ના હોય. ભાત ખરેખર વાસી ભાત is more nutritious than fresh ભાત. એટલે ટૂંકમાં આની અંદર અત્યારે આપણે ઘઉંનો લોટ લીધો છે, પણ તમે જો કણકી કોરમાનો લોટ લેશો તો એમાં દાળ પણ હોય, ચોખા પણ હોય, સાથે આપણે દૂધી લીધી છે એમ પાલક મેથી લો તો વેજીટેબલ પણ આવી ગયા. અને પ્રોટીન રીચ બનાવવા માટે Fortune soya chunk is main hero ingredient. હવે એને કવર કરી અને 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. મુઠિયા સ્ટીમ પણ થઈ ગયા છે અને થોડા ઠંડા પણ થઈ ગયા છે. હવે એને વઘાર કરીએ. વઘાર માટે પેનમાં તેલ લઈશું.
રાઈ અને જીરુંનો વઘાર કરીએ. રાઈ, જીરું, તલ મૂકીશું. ઘણા બાળકોને ક્રિસ્પી વસ્તુ ભાવતી હોય, મને પણ ક્રિસ્પી ભાવે, એટલે મુઠિયાને હું વઘારું ને ત્યારે એકદમ કડક થવા દઉં અને ઘણી વખત તો આનો ભૂકો જ કરી નાખી અને એને સરસ ચેવડા જેવું શેકાવા દઉં. એવું પણ તમે કરી શકો છો. આને કટ કરીને બે પીસ પણ કરી શકો, અથવા તો સોફ્ટ ભાવતા હોય તો બસ 2 મિનિટ માટે આ રીતે વઘાર કરી અને it's ready to સર્વ. કોથમીર ઉમેરીશું. સરસ મજાના ફોર્ચ્યુન સોયા ચંકમાંથી બનેલા high protein muthiya as a snack, as a meal ready છે. બાળકોને તમે ટિફિન બોક્સમાં આપી શકો છો અને હા, સાથે સાથે તમે સરસ મજાની ગ્રીન ચટણી આપી શકો છો, કોઈ ડીપ બનાવીને આપી શકો. ઘણા બાળકોને દહીં પણ બહુ ભાવતું હોય છે, તો થોડુંક હંગ કર્ડની અંદર વેજીટેબલ અને ફ્રૂટ નાખી અને એ પણ આપી શકો છો. તો ચાલો, અત્યારે તો આપણે સર્વ કરીએ. છે ને સરસ મસ્ત મુઠિયા? ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસીપી. અને હા, ફોર્ચ્યુન સોયા ચંક માટે તમે માર્કેટ, સ્ટોર, સુપરમાર્કેટથી તો અવેલ કરી જ શકો છો, પણ ઓનલાઈન પણ અવેલેબલ છે. એમેઝોન, ફ્લિપકાર્ટ, બિગ બાસ્કેટ, કોઈપણ પ્લેટફોર્મ પરથી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. અને હા, બોક્સ લાવો ને ત્યારે એની ઉપર જે સ્કેનર છે એને સ્કેન કરશો તો આ અને આના જેવી બીજી ઘણી બધી હટકે એવી ટિફિન બોક્સ રેસીપી અને એ પણ હાઈ પ્રોટીન તમે જોઈ શકશો અને બનાવી શકશો.